કોણ છે kalki અને કોના હશે અંતિમ અવતાર? ભારતમાં ક્યાં થશે તેમનો જન્મ? જાણો તેમના વિશે સાત મહત્વપૂર્ણ બાબતો. kalki મૂવી સિનેમાઘરોમાં ધૂમ મચાવી રહી છે. પુરાણોમાં પણ kalki avtar વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. જાણો kalki avtar કેવો હશે અને તેના આવ્યા પછી શું થશે. હિન્દુ ધર્મમાં kalki વિશે ઘણી મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. ચાલો જાણીએ kalki avtar વિશે રસપ્રદ વાતો. ભગવાન kalkiને ભગવાન વિષ્ણુનો દસમો અને અંતિમ અવતાર માનવામાં આવે છે. પુરાણો અનુસાર કળિયુગના અંતમાં ભગવાન વિષ્ણુ kalkiના રૂપમાં અવતાર લેશે. એવું માનવામાં આવે છે કે જ્યારે અધર્મ ચરમ પર હશે ત્યારે સતયુગની પુનઃસ્થાપના માટે આ અવતાર અવતરશે. kalkiનો અવતાર લઈને શ્રીહરિ પૃથ્વી પરથી પાપીઓનો નાશ કરશે અને પછી ધર્મની જીતનો ધ્વજ લહેરાશે. kalki avtar વિશે ભવિષ્યવાણી. kalki અવતારને લઈને ઘણી ભવિષ્યવાણી કરવામાં આવી છે. આ અવતાર ચોસઠ કળાઓથી પૂર્ણ થશે. શ્રીમદ ભાગવત મહાપુરાણના બારમા સ્કંદના ચોવીસમા શ્લોકમાં kalki અવતારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કહેવામાં આવે છે કે કળિયુગનો અંત કરવા માટે ભગવાન kalki અવતાર લેશે અને દુષ્ટોનો નાશ કરશે. ત્યારબાદ સતયુગનો પ્રારંભ થઈ જશે. સ્કંદ પુરાણમાં પણ kalki avtar વિશે જણાવવામાં આવ્યું છે. ભગવાન kalkiનો જન્મ કળિયુગના છેલ્લા ચરણમાં થશે. કળિયુગ ચાર ચરણમાં વહેંચાયેલું છે, એટલે કે હજી ભગવાન kalkiના જન્મમાં લાખો વર્ષોની વાર છે. ઉત્તર પ્રદેશના સંભલમાં કલ્કીધામનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે આજના વિડીયોમાં ભગવાન વિષ્ણુના kalki avtar વિશે સાત મહત્વની વાતો અમે જણાવવા જઈ રહ્યા છીએ. kalki અવતારની મહત્વની વાતો. શ્રીમદ ભગવદ અનુસાર ભગવાન kalkiનો જન્મ ભારતના ઉત્તર પ્રદેશના સંભલ ગામમાં થશે. સંભલના બ્રાહ્મણ વિષ્ણુયશના ઘરે ભગવાન વિષ્ણુ kalkiનો અવતાર જન્મ લેશે. વિષ્ણુયશ ઉદાર અને ભક્તિભાવથી યુક્ત વ્યક્તિ હશે. ભગવાન kalkiના અવતારનું વર્ણન કરતી વખતે જણાવવામાં આવ્યું છે કે તેઓ ઝડપી દોડતા સફેદ ઘોડા દેવદત્ત પર સવાર થઈને તલવારથી દુષ્ટોનો સંહાર કરશે અને ધર્મની રક્ષા કરશે. વધુમાં જણાવાયું છે કે ભગવાન kalkiના રોમ રોમથી અતુલનીય તેજની કિરણો ચમકતી હશે. તેઓ ઘોડા પર સવાર થઈને સંપૂર્ણ પૃથ્વીનું ભ્રમણ કરશે. તેઓ બધા જ દૈવી ગુણોથી સંપન્ન હશે. તેઓ રાજાના વેશમાં છુપાયેલા અત્યાચારીઓનું દમન કરશે. તેઓ ધર્મ અને સજ્જનતાનો ઢોંગ કરતા દુષ્ટોનો અંત લાવશે. જ્યારે તેઓ પૃથ્વીના બધા જ દુષ્ટોનો સંહાર કરી દેશે તો ત્યાં લોકોના હૃદય પવિત્ર અને નિર્મલ થઈ જશે. તે લોકોના હૃદયમાં ભગવાન વાસુદેવ વિરાજમાન થશે.
જ્યારે ભગવાન kalki અવતાર લેશે ત્યારે જ સતયુગનો પ્રારંભ થઈ જશે અને તે સમયના બધા જ જીવ સત્યગુણોથી ભરાઈ જશે. પુષ્ય નક્ષત્રના પ્રથમ પળમાં જ્યારે સૂર્ય, ચંદ્રમા અને બૃહસ્પતિ એક જ સમયે એક સાથે એક રાશિ પર આવી જશે તે સમયે સતયુગનો પ્રારંભ થઈ જશે. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ગમી હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં.